નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મસ્ત રીતે અત્યારે ધુમાડો ચાલુ છે અને આવું આપણે શા માટે કર્યું છે? તો આજે એની સંપૂર્ણ કંઈક આપણે વિગત આજ જણાવી છે. ને તમે જોઈ રહ્યા છો આ પાછળ છે આપણું શાકભાજી. તો દર્શક મિત્રો, આપણે સો ટકા સો ટકા તો નહીં, પણ તો એસી નેવું ટકા આપણે ઓર્ગોનિક શાકભાજી ખાઈએ છીએ. અને જે અત્યારે તમે આ ધુમાડો જોઈ રહ્યા છો કે આપણે શા માટે કર્યો છે એમ અત્યારે આમ જોવા જઈએ તો થોડોક અત્યારે ધુમાડો મને પણ લાગી રહ્યો છે. એટલે શા માટે કર્યો છે એમ જોવા જઈએ તો જે આપણે આ શાકભાજી છે સંપૂર્ણ રીતે ઓર્ગોનિક રીતે આપણે અત્યારે હાલ ખાઈએ છીએ ને એમાં આપણે ક્યારેક જ એવું લાગે તો દવા છાંટીએ છીએ ને બાકી તો આવા નવા નવા પ્રયોગ કરીએ છીએ. આપણે જે ધુમાડો કર્યો છે આમાં થોડીક થીફ કથીરી ને એવું છે તો આપણે જે ધુમાડો થીફ કથીરી તો કથીરી તો ન જાય, પરંતુ અમુક મોલો મચ્છી ધુમાડાના કારણે ઓછી થઈ જાય છે. તો આમાં જેથી કરીને દવા છાંટવાની ખૂબ ઓછી જરૂર પડે છે અને અમે પણ આમાં જ્યારે ખૂબ જરૂર પડે ત્યાં ત્યારે જ આમાં દવા આપીએ છીએ. બાકી તો નકર ક્યારેક ક્યારેક આવો જો ડૂસો મળી જાય તો બાજુમાં આપણે સળગાવીને એની સમક્ષ રાખીએ તો એમાંથી જે જે રીતે મચ્છર ભાગે છે એ રીતના આમાં ઝીણી ઝીણી મછરી હોય બધી ભાગી જાય છે, એમાં ગળો વહી જાય છે ધુમાડાના કારણે. આવા જુદા જુદા ઓર્ગોનિક આપણે પ્લાનિંગ કરીને આપણે જે શાકભાજી છે આપણે હંમેશા બને ત્યાં સુધી એમાં દવા ન છાંટવી જોઈએ, કારણ કે આપણે જે આપણે રોજને રોજ આપણે ખાતા હોઈએ છીએ શાકભાજી, તો બને ત્યાં સુધી આપણે જે ઓર્ગોનિક શાકભાજી ખાઈએ તો સારું રહે. જો કે આમ તો આપણે ઘણી પ્રકારનું કેમિકલ આપણે શરીરમાં તો આમ તો જાય જ છે, કારણ કે તેલ ખાઈએ એ પણ ફિલ્ટર ડબલ ફિલ્ટર થઈને આવે છે, એ પણ ખાઈએ છીએ. પરંતુ બને ત્યાં લગન જો આપણે ઓર્ગોનિક ખાઈએ તો આપણા શરીરને ખૂબ તંદુરસ્તી થોડીક આપણે જળવાઈ રહી છે. પહેલાના માણસો જે ખૂબ તાકાત શક્તિશાળી હતા એ બધું પહેલા ઓર્ગોનિક જ ઘણી પદ્ધતિથી કરતા હતા. એટલે તે જો કે અત્યારે તો જે આપણે શાકભાજી ખાઈએ છીએ, જે આમ જો જે સિટીમાં જે માણસો રહે છે એને તો ફરજિયાત ઓર્ગોનિક તો નથી મળતું, પરંતુ જે કેમિકલ વાળું મળે છે. આપણે જે સ્પેશિયલ આપણે જે જે વીડિયો છે આજનો, આપણે એક ખેડૂત મિત્રોને એવું એક સંદેશો આપવા માટે બનાવ્યો છે કે જે કોઈ શાકભાજીની જો કોઈ ખેતી કરતા હોય તેમાં જો કે આમ તો જોવા જઈએ તો જે વધારે ઉત્પાદન લેવા હાટુ એમાં ખેડૂત મિત્રો ખાતર ને દવાઈઓને આપતા હોઈએ છીએ, એટલે થોડુંક ઉત્પાદન એમાં વધારે મળે. પરંતુ જે આપણે આજે આપણું જે ખેડૂત મિત્રો છે એ ખાવા ખાવા માટે થોડું જાજુ શાકભાજી વાવતા હોય છે, જેમ કે રીંગણી, ટમેટી, વાલોર, ઘીસોડા એવું અન્ય. તો આપણે એમાં આવી ક્યારેક ક્યારેક આવો પ્રયોગ કરતા રહીએ તો એમાં મોલો મચ્છી ઓછી આવે છે અને આપણે જે દવા છાંટવી પડે એમાં ઓછી છાંટવી પડે છે. અને આપણે પણ આમાં આવું ક્યારેક ક્યારેક આવો ડૂસો મળે તો આપણે ઘરમાં પણ કરીએ છીએ. તો કે હવે તો શિયાળો આવી ગયો એટલે તો જરૂર નથી પડતી, પરંતુ ચોમાસા દરમિયાન આપણે દસ પંદર દિવસે એક વખત કડવા લીમડાનો ધુમાડો કરીએ છીએ, એવું વગેરે કરીએ છીએ. અને આજે આપણે થોડોક અત્યારે આજે આપણું મગનું ને એવું થોડોક ડૂસો હતો, આવું કઈ ઢોર તો ખાય નહીં, એટલે આપણે શું કે ચાલો આપણે આમાં થોડીક મોલો મચ્છી છે તો ધુમાડાથી એમાં એની સમક્ષ ધુમાડો અત્યારે આમ જવા દઈએ. જો કે અત્યારે પેલા જ્યારે ધુમાડો કર્યો ત્યારે સરસ રીતે આમનો પવન હતો, પરંતુ અત્યારે થોડોક આમનો ફરી ગયો છે. આપણે થોડોક જો પવન ફરી જાય તો હમણાં મસ્ત રીતે આપણે શાકભાજીમાં જાય. તો આ રીતને કંઈક આપણે જે ઓર્ગોનિક શાકભાજી ખાવા માટે થોડી થોડી આપણી મહેનત કરવી જરૂરી છે. અને આમાં અમે જે બને ત્યાં સુધી તો દવા નથી છાંટતા, અને છાંટવી પડે તો ક્યારેક જ આમાં છાંટીએ છીએ. આપણે જે રીંગણીમાં ને એમાં જો ક્યારેક વધારે લીલી પોપટી ને એવું જણાય તો ક્યારેક જ એમાં આપણે ફુવારો મારીએ છીએ. બાકી તો એમાં અમે ખાટી છાશ ક્યારેક ક્યારેક મહિનો દીની ક્યારેક પડી હોય તો એ થળીએ થળીએ આપીએ છીએ, એનાથી ફૂગ પણ વહી જાય છે. અને જે આપણે દેશી ખાતર પણ આમાં આપણે ભરેલું છે, દેશી ખાતર તો આમાં ભરેલું છે એટલે શાકભાજી આમ થોડુંક નરવું છે. ને ક્યારેક ક્યારેક આપણે જે મરચીનું કેમિકલ ખાતર છડીએ એ પણ ક્યારેક જાય છે, બહુ નથી જવા દે જવા દેતા. પરંતુ આપણે સો ટકા ઓર્ગેનિક તો ન કહી શકીએ, પરંતુ સિત્તેર ટકા તો આપણે શાકભાજી છે ઓર્ગેનિક છે, આમાં જે આપણે દવાઈનું ખાતર બને ત્યાં સુધી નથી નાખતા. તો આપણે જે ખેડૂત મિત્રોને આપણી એક ભલામણ છે કે આ કેમિકલ વાળું ખાવા કરતા શાક, કારણ કે શાકભાજી જ વધારે આપણે ઉપયોગ કરીએ છીએ, તો કેમિકલ ખાવા વાળું શાકભાજી ખાવા કરતા આપણે જો ક્યારેક ક્યારેક ધુમાડાનો એવો પ્રયોગ કરીએ તો આપણા શરીરને ખૂબ સારી તંદુરસ્તી મળે છે. આપણે ખેતીકામ સાથે આપણું શરીર પણ જાળવવું ખૂબ જરૂરી છે. તો દર્શક મિત્રો, આ રીતના કંઈક જો જુદા જુદા અવનવા પ્રયોગો આપણે શાકભાજી ખાવાનું હોય એમાં પ્રયોગ કરીએ, જેમ કે ખાટી છાશ, પછી આમાં જો વધારે થ્રીપ્સ ને એવું હોય તો આપણે આમાં હિંગનો પણ એક છંટકાવ કર્યો છે. હિંગથી પણ થ્રીપ્સ કથીરી થોડીક કંટ્રોલ થાય છે, સો ટકા તો હાવ તો નથી થતી, પણ થોડીક એક ફેરી મેં કર્યો હતો, થોડીક હિંગ નાખી અને છંટકાવ કર્યો હતો. અને એક ફેરી આપણે જે ઓલો આ દાંડલીયો થોર ને એ આવે એનો પણ પ્રયોગ કર્યો હતો, એમાં ફૂગનું ને એવું સારું એવું કંટ્રોલ આમાં મળી રહે છે. તો આ દર્શક મિત્રો, આ રીતનો કંઈક આજનો આપણો છે જે વીડિયો છે એ સંપૂર્ણ સંપૂર્ણ નહીં પણ સિત્તેર એંસી ટકા ઓર્ગેનિક શાકભાજી ખાવા માટે એક સંદેશો આપણે ખેડૂત મિત્રોને આપીએ છીએ. તો ઓર્ગેનિક અત્યારે આમ જોવા જઈએ તો ઘણા ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી પણ કરે છે, કારણ કે ઓર્ગેનિક જો ખેતી કરવી તો માલ ઢોર રાખવા ખૂબ જરૂરી છે. આમ જોવા જઈએ તો જે પાંચ દસ વીઘા જમીન હોય તો એકાદી બે ગાય અથવા ભેંસ કે એવું કંઈક હોય એમાં સંપૂર્ણ રીતે ઓર્ગેનિક ખેતી થાય છે. અને થોડુંક પહેલાં એક બે વર્ષ તો ઉત્પાદન થોડુંક ઓછું મળે છે, પરંતુ પછી જે ધીમે ધીમે એમાં પણ ઉત્પાદન મળે છે. તો ઓર્ગેનિક ખેતી પણ ક્યારેક ક્યારેક આપણે શાકભાજીની ને એવી કરવી જોઈએ ને આપણા શરીરની પણ તંદુરસ્તી જાળવવી જોઈએ. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.